लेकिन एक सेकंड।
આય, આ પગ હલાવવામાં ઘરમાં પનોતી આવશે.
એમ? ચાલો, બંધ કરી દઉં.
रुको जरा, सबर करो।
મમ્મી.
બોલ.
ફૂઈ આયા.
કીધી હતી ને તમને, પગ હલાવવામાં ઘરમાં પનોતી આવશે. આવી ગઈ ને પનોતી?
ના ના મમ્મી, ભૂલથી કહેવાય ગયું તું, એ માસી આયા.
જો, તું કહેતી વાત સાચી હો, ઘરમાં પનોતી આવતી તો હશે જ. વડીલો કહેતા એ ખોટું તો ન જ હોય, પગ હલાવીએ એટલે પનોતી તો આવે જ.
लेकिन एक सेकंड।
આય, ઓફિસે જાવશો?
હા.
તે આજ ઓફિસે ધ્યાન રાખજો, આજ ભયંકર તોફાન ને વાવાઝોડું આવવાનું છે.
અરે ના, હવે ઓફિસમાં તો કાયમ મોસમ સારું હોય અને તોફાન ને વાવાઝોડું તો ઘરે જ હોય.
लेकिन एक सेकंड।
તનુ, મારા આઈફોન જોયો તે?
ના.
ક્યાંથી જો? આ તારા પપ્પાએ લઈ દીધો હોય તો જો ને.
गजब बेइज्जती है, तेरा तो गेम बजाना पड़ेगा।
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ઓય, હું ગોતો છો?
હા, તે ફોર્ચ્યુનરની ચાવી જોઈ?
મેં નથી જોયો હો.
रुको जरा, सबर करो।
ક્યાંથી જો? એમણે હાલી આવી છો ઠણ ઠણ ગોપાલ, આનામાં લાવી છો? પછી ફોર્ચ્યુનરની ચાવી નથી જોઈ, લાવવી જોવે ને. હા હા, આવો.
જો, તારમાં ફોન આવી ગયા જેના ને તેના.
આજે અગિયારસ છે, આજે બપોરે આવો તમે બધા.
જો, બોલાવી લીધા હોતા.
હા, અરે હું જમવાનું કહી દઉં, રસપુરી આજ બનાવી નાખીએ.
હજુ તો આ કપડામાંથી ઊંચી નહીં થઈ તા જો બોલાવી બોલાવીને જમવા બોલાવી લીધા, એટલે આપણે તો આખો દી નવરા જ.
હા, કાંઈ વાંધો નહીં.
रुको जरा, सबर करो।
એ સાંભળ તો.
શું છે?
આજે બેન આવે છે અગિયારસ કરવા, એટલે રસપુરી બનાવવાની છે.
તે આવે જ ને પિયર માથે જમવા.
અરે મારી નહીં, તારી બેન આવે છે.
એમ તો તમે શું કહેતા હતા, રસપુરી બનાવવાનું? તો લ્યો, હારો હાર હું કાજુ કરીને શાક ને સલાડ ને દાળ ભાત હોતન બનાવી નાખું. એ હારું, લ્યો.
पत्नी है कि पनौती है?
लेकिन एक सेकंड।
अरे देवा,
डर सबको।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
哎呦我的妈！